મન્નૂતન નીરદાભતનવે શ્રી માધુરી મૂર્તયે તુંગ તુંગ તુરંગ સંગીવૃતયે ચંચલત્વાસસે નાનાહાર મનોહરાય હરયે યષ્ટ્યાલ સત્પાણયે તસ્મૈ શ્રી ગુરવે ભવાય સહજાનંદાય વંદામહે. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી ઘનશ્યામાય નમો નમઃ. અવતારિણે શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાન, નરનારાયણ દેવ, રાધા કૃષ્ણ દેવ, લક્ષ્મીનારાયણ દેવની. શું કાલે વાત આવી હતી, યાદ છે?
નિશ્ચયની આવી હતી.
નિશ્ચય, નિશ્ચય.
નિશ્ચય.
જો ના હોય
જીવ જીવના કલ્યાણ માટે આપણા ભગવાનને
હા, બરોબર.
કુસંગનો સંગ કરે તો પૂર્ણિમા ચંદ્ર જેવો તો અમાસ જેવો થઈ જાય.
બરોબર. ઓલા બે વાર યાદ આવી ગયા પાછા.
હા, શું હતો?
જમપુરીનો માર્ગ ખોદાવી જમના તેડાનો થાય જી, સૌની મેળે જીવ સર્વે હિસાબ સમજી જાય, મનની વાતો રહી મન માહીજી.
હમ.
શું આ જમપુરી કરી છે ને ભગવાને, એટલે લોકોને ડર લાગે છે, ખરું ખોટું કરશું તો જમપુરીમાં જવું પડશે. રાવણ કે જમપુરી ખોદાવીને નાખી જ દેવું તું બધું સમુદ્રમાં, કાંઈ રહેવા જ ન દેવું, ખરાવાડ જેવું કરી નાખવું તું. કોઈને બીક જ રહ્યો ને બીજાના બીજું શું કામ તમારો હિસાબ આપવો પડે? સૌનો હિસાબ પોતાની મેળે સમજી લઈએ.
હા.
સમજ્યા? જેમ તમે બધા ઘરનો હિસાબ કરો છો ને પોતપોતાની મેળે, એમ કર્મનો હિસાબ કરી લેવાનો. એમ ભગવાનની એમાં શું જરૂર પડે? ટૂંકમાં કહેવાનું એ કે ભગવાનની બીક ન રાખવી પડે, બીજું કાંઈ એને નહોતું, પરોપકારની વૃત્તિ.
હમ.
પછી રાત તણા રાજાના હૃદયે કાળો ડાઘ જણાય જી, કલંક એનું ટાળવાના મેં અમારા સ્વપ્ન સમાઈ જાય, મનની વાતો રહી મનમાં જી. આ કલંક છે ને ચંદ્રને, દક્ષ એની દીકરીઓ સિત્યાવીસ ચંદ્રમાં મોહ મોહ પામી ગઈ.
એટલે ચંદ્રને બધી વરે છે, પણ ચંદ્ર છે એક રોહિણી હતી, એની હારે હેત રાખે, બીજામાં નહીં. એટલે બીજે રિહાઈને પછી વહી ગઈ કે તમારા જમાઈ આવું કરે છે. એટલે ચંદ્રને બોલાવ્યા, એટલે કે તમારે બધીને સાથે સરખું હેત રાખવું જોઈએ. પણ એ કાંઈ કે રાખીશ, પણ પાછું રાખ્યું નહીં. બીજી ફેરે દીકરી પાસે આવી, પછી બોલાવ્યો. દક્ષે શાપ આપી દીધો કે બધાને સરખું નથી રાખતા, ક્ષય રોગી થા. એ ચંદ્રને તરત જ ક્ષય રોગ થઈ ગયો, શરીર બધું એવું થઈ ગયું. પછી સોમનાથ છે ને સમુદ્ર કિનારે, ત્યાં શિવજી ઉપર એને તપ કર્યું. એટલે શિવજી પ્રસન્ન થયા અને એમને વરદાન આપ્યું કે હવે હાવ તો રોગ નહીં જાય, પણ કળાવું ઘટે છે, વધતી ઘટતી થયા કરશે. અમાસ આવશે ત્યારે આખું અંધકાર થઈ જશે, ફરી હરવે હરવે ઓછું થતું જશે. પૂનમ આવે ત્યાં પૂરો ચંદ્ર થઈ જશે, વળી પાછું ઘટતું જશે. એ પછી અહીંયા શિવજી લિંગ રૂપે બની ગયા, એટલે એ પ્રથમ સોમનાથ મંદિર થયું. સોમનાથ એટલે કહેવાય, સોમ એટલે ચંદ્ર, ચંદ્રના નાથ. એટલે એ એમ કે આ કલંક છે, એટલે અંધારિયું રહે છે ને, દિવસે સૂર્યનું અંજવાળું, તો પૂનમે જેવું અંજવાળું હોય એવું રાવણ કે મારે અંજવાળું કરવું હતું, એનું કલંક ટાળવું હતું. અને વિચાર કરતો હતો કે હવે ટાળવું કેવી રીતે, સમજ્યા? ત્યાં કે તમે આવી ગયા અને એ કામ બાકી રહી ગયું. તો આપણે સમજી રહેવાનું, આ આપણે ક્યાં બધા કામ પૂરા થવાના. ભગવાન ભજવા રૂપી મોટું કામ કરી લેવું. બીજા કદાચ નવાણું કામ ગુણાતીતાનંદ સ્વામી કે બગડ્યા તોય ચિંતા નહીં, પણ એક મોક્ષ છે એ બગડવો ન જોઈએ. એ મુખ્ય સાધન છે આપણા માટે. સ્વામિનારાયણ હરે સંત અઢારસો બ્યાસીના પોષ વદી સપ્તમીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી વડતાલ મધ્યે શ્રી લક્ષ્મીનારાયણના દરબારમાં બંધ થઈ ગયું લાગે.
બંધ છે. ના ના, સ્ક્રીન બંધ થઈ, બાકી ચાલુ.
લીમડાના વૃક્ષની તળે પાટ ઉપર ગાદી તકિયા નખાવીને વિરાજમાન હતા અને અંગને વિશે સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને કંઠને વિશે શ્વેત પુષ્પના હાર પહેર્યા હતા અને હસ્તળ કમળે કરીને એક દાડમનું ફળ ઉછાળતા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી અને શ્રીજી મહારાજને ઉપર સોનાને ઈંડાએ સહિત છત્ર વિરાજમાન હતું. એવી શોભાને ધરતા થકા શ્રીજી મહારાજ વિરાજમાન હતા. તે સમયમાં ગામ ભાદરના પાટીદાર ભગુભાઈ શ્રીજી મહારાજ પાસે આવ્યા હતા. તેણે પૂછ્યું જે મહારાજ, આ સમાધિ કેમ થતી હશે? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે જીવોના કલ્યાણને અર્થે આ ભરતખંડમાં ભગવાન અવતાર ધરે છે અને તે ભગવાન જ્યારે રાજા રૂપે હોય ત્યારે તો ઓગણચાલીસ લક્ષણયુક્ત હોય અને દત્ત કપિલ જેવા સાધુ રૂપે હોય ત્યારે તો ત્રીસ લક્ષણયુક્ત હોય. તે ભગવાનની મૂર્તિ દેખવામાં તો મનુષ્ય સરખી જ આવતી હોય, પણ એ અતિશય અલૌકિક મૂર્તિ છે. જેમ પૃથ્વીને વિશે સર્વે પથરા છે તેમ ચમકપાણ પણ પથરો છે, પણ ચમકપાણમાં સહેજે એવો ચમત્કાર રહ્યો છે. જે ચમકના પર્વતને સમીપે વહાણ જાય ત્યારે તેના ખીલા ચમકના પાણા પાસે તણાઈ જાય છે. તેમ ભગવાનની જે મૂર્તિ રાજા રૂપે છે અને સાધુ રૂપે છે તે મૂર્તિનું જ્યારે જે જીવ શ્રદ્ધાએ કરીને દર્શન કરે કરે છે તેના ઇન્દ્રિયો ભગવાન સામા તણાઈ જાય છે, ત્યારે સમાધિ થાય છે. જેમ શ્રી કૃષ્ણ ભગવાનનું દર્શન કરીને ગોકુળવાસી સર્વેને સમાધિ થઈ હતી અને ભગવાને તે સમાધિમાં પોતાનું ધામ દેખાડ્યું હતું. એવી રીતે જે જે સમયમાં ભગવાનના અવતાર હોય તે તે સમયમાં ભગવાનની મૂર્તિને વિશે એવો ચમત્કાર જરૂર હોય. તે જે શ્રદ્ધાએ યુક્ત ભગવાનના દર્શન કરે તેના ઇન્દ્રિયો સર્વે ભગવાન સામા તણાઈ જાય અને તત્કાળ સમાધિ થાય. અને કોઈક સમયમાં ભગવાનને ઘણા જીવને પોતાને સન્મુખ કરવા હોય ત્યારે તો અભક્ત જીવ હોય અથવા પશુ હોય તેને પણ ભગવાનને જોઈને સમાધિ થઈ જાય છે.
તો ભગવાનના ભક્તને થાય એમાં શું આશ્ચર્ય છે? શું આમાં કીધું મહારાજે? ભગવાન રાજા રૂપે પણ હોય ને સાધુ રૂપે પણ હોય.
સાધુ રૂપે.
રાજા રૂપે હોય ત્યારે કેટલા લક્ષણ હોય?
ઓગણચાલીસ. ઓગણચાલીસ.
ઓગણચાલીસ. સાધુ રૂપે હોય ત્યારે ત્રીસ.
ત્રીસ.
ઐશ્વર્ય તો બંનેમાં સરખું જ હોય, ક્રિયામાં થોડો ફેરફાર હોય, કારણ કે સાધુ હોય એ અહિંસા પરાયણ વર્તે, એના ધર્મ પાછા જુદા હોય. અને ભગવાન તો દંડે કરે ને તલવારે મારે ને ગદાય મારે ને સુદર્શન ચક્રે ચલાવે. સાધુ રૂપે હોય ત્યારે અહિંસા પરાયણ રે, હિંસા ન કરે. પણ ઐશ્વર્ય શક્તિ એ બધામાં સરખી હોય. આ પ્રશ્ન ભગુભાઈએ પૂછ્યો છે. શું કીધું એમને કે આ સમાધિ કેમ થતી હશે? સમાધિ એ વખતે થઈ હતી. શું હવે એક હતો ગુજરાત બહારનો કોઈ, એને કોઈ પોતે બ્રાહ્મણ છે છતાં હલકા વર્ણની સ્ત્રીનો સંગ કરે અને એ બધું કરે છે. એટલે એના ભાઈએ ના પાડી કે ભાઈ આ આપણને શોભે નહીં ને આ બધું તું મૂકી દે. પણ કે છે ને કામાતુરાણામ ન ભયમ ન લજ્જા. કામાતુર હોય એને લાજ શરમ એ હોતી નથી અને કોઈની બીક એ હોતી નથી. શું એટલે આ માયનો નહીં. એનો ભાઈ વારંવાર સમજાવે. એટલે આમાં કામાતુર હોય એને વચ્ચે કોઈ આડો આવે ને એટલે તરત એને એમ થાય કે મારી નાખું. શું એને લજ્જા કે કાંઈ બીજું તો છે જ નહીં, કારણ કે એ આસક્ત બન્યો છે એટલે એ પશુ જેવો, શાસ્ત્ર મહારાજે કીધું પશુ જેવો થઈ જાય. પાડાખાર મહારાજે કીધું વચનાર્થમાં, એક પાડો બીજા પેટમાં આસક્ત હોય ને જો બીજો આવે તો મહારાજ કે એને મારી નાખે એટલો એને ખાર થાય. તો એના જેવો આય થઈ જાય કામી માણસ, સમજ્યા? તે પછી આ વારે ફેરે કીધા કરે એટલે એને એમ થયું કે આ ભાઈ વચ્ચે આ આડો આવે છે. ખેતર ગયા તા બે કામે કરો કામ કરવા, એ ભાઈને મારી નાખ્યો. મારી તો નાખ્યો પણ પછી પસ્તાણો, ખરું ખોટું તો કર્યું. એક તો બ્રાહ્મણ એટલે બ્રહ્મહત્યા થઈ, વળી સગો ભાઈ એટલે બ્રધર હત્યા થઈ.
અને હું બ્રાહ્મણ પાછો. એટલે પછી વિચાર કર્યો કે હવે નરક સિવાય મારા માટે કાંઈ ન રહ્યું. મોઢું શું બતાવું જગ ગામમાં, ખબર તો પડી જ જાય બધી. એટલે પછી ત્યાંથી નીકળી ગયો, સમજ્યા? અને ફરતો ફરતો પછી એ ગુજરાતમાં આવે છે. અને ગુજરાતમાં આવી અને ચારે બાજુ ફરે છે, શું કરવું કેમ કરવું. એમાં વડતાલની નજીક એ પોતે આવેલો. એ વખતે બરોબર બ્રહ્માનંદ સ્વામી વડતાલનું મંદિરનું કામકાજ કરે. હવે એ વખતે તો જાજો સત્સંગ હતો નહીં, એટલે એ વખતે પછી બ્રહ્માનંદ સ્વામી, દેવાનંદ સ્વામી બધા એમના શિષ્યોને કે તમે આજુબાજુના ગામડામાં જાઓ અને અહીંયાથી હરિભક્તો છે કે બધા ભિક્ષામાં જે કોઈ આપે, લોટ છે, દાળ છે, ચોખા જે આપે, અનાજ એ લેતા આવો. એટલે આપણે આ મજૂરોને બધાને ખવડાવવામાં અને સંતોને બધાને ખાવામાં કામમાં આવે, ઠાકોર જમાડવામાં. એટલે સંતો આજુબાજુના ગામડામાં બધે ફરે અને લાવે. એમાં એક દિવસ બરોબર ભયંકર તાપ અને બપોરના સાડા બાર એક જેવો ટાઈમ થઈ ગયેલો અને સ્વામીનું ગળું સુકાય, સમજ્યા? એટલે બીજા સંતો હતા એને કહે છે કે હવે તમે ધીમે ધીમે આવો આ બધું લઈ, હું જલ્દી જાઉં, મારું ગળું સુકાય છે અને પાણી નહીં મળે તો મારા પ્રાણ જશે. એટલે એ વખતે જલ્દી જલ્દી સ્વામી આવે છે. હવે એમાં આવડો આ છે જે ઓલો ભાઈની હત્યા કરી હતી, એને પછી આ નાનું ઝૂંપડું કરેલું રસ્તામાં અને પાણીના માટલા રાખેલા કે આવા તાપમાં કોઈ પાણીની પરબ કે ને એવું, અને પાણી બધાને પાવું, કાંઈક મારું પ્રાયશ્ચિત થાય એમ માનીને. એટલે અહીંયા હતો. હવે ઓલા સ્વામી દોડા દોડા આવતા હતા, એમાં ઓચિતાના પછી તો તૃષાતુર ગળું સુકાયું એટલે એકદમ મૂર્છા ખાઈને પડી ગયા. એટલે આને તરત નજર ગઈ કે દોડા દોડા આવતા હતા, મૂર્છા ખાઈને પડી ગયા છે. એટલે પોતે તરત દોડા દોડ ગયો, પાણી ચોખ્ખું હતું એ લઈને, અને સ્વામીના માથે આમ છાંટ્યું થોડું, પવન નાખ્યો, સ્વામી આંખ ખોલી એટલે તરત જ પાણી પાયું.
એટલે સરખી રીતે સ્વામીને પછી થયું એટલે હાથ જાલી એ ઝૂંપડીએ લાવ્યો. સ્વામી થોડી વાર બેઠા, પછી વ્યવસ્થિત સરખું થઈ ગયું. હવે એ વખતે પછી સ્વામી કે આજ તે મારા પ્રાણ રાખ્યા છે, નહીંતર આજ હું રહેત નહીં, એટલી તૃષા લાગી હતી, મૂર્છાઈ આવી ગઈ હતી, પણ તે મારા પ્રાણ બચાવ્યા છે, એટલે મારે તારું કંઈક સારું કરવું જોઈએ ને, એટલે તારું કલ્યાણ થાય એવું કરું, ચાલ તારું કલ્યાણ થશે. તો કે મારું કલ્યાણ થાય એવું નથી સ્વામીજી, તમને ખબર નથી, હું એક તો બ્રાહ્મણ, ભગવાનનો ડર ન રાખ્યો અને હલકી બાઈને સાથે સંગ કર્યો, બે આબરૂ તો થયો તો જ, પણ એમાં વળી ભાઈ સગા ભાઈની હત્યા કરી, એટલે મારું કાંઈ આ પાણી પાવાથી તમને કલ્યાણ થાય એવું મને લાગતું નથી, હું અધમમાં અધમ છું. સ્વામી કે ચિંતા કરમાં, મારા ગુરુ બ્રહ્માનંદ સ્વામી છે, મહાન સમર્થ છે, એમની પાસે તું ચાલ, એમની દ્રષ્ટિ તારા ઉપર પડશે ને તોય તું પાવન થઈ જઈશ. પછી પોતે સાથે આવે છે. હવે એ વખતે બરોબર શ્રીજી મહારાજ ત્યાં પધારેલા અને મહારાજ સભામાં બેઠા છે અને બ્રહ્માનંદ સ્વામી બધા સંતો બેઠા છે. અને એ વખતે દેવાનંદ સ્વામી આને લઈને આવ્યા. જ્યાં ઓલા સંતને પાણી પાયું ને સાચા ભાવથી અને પ્રાણ બચાવ્યા, એ એવું મોટું કામ થઈ ગયું કે એના પાપ તો બળી ગયા. અને મહારાજના જ્યારે દર્શન કર્યા ત્યારે મહારાજનું સ્વરૂપ જોઈને એવી શ્રદ્ધાથી એનું મન જોડાઈ ગયું અને મહારાજના દર્શન કર્યા ને તરત એ બેઠો ને સમાધિ થઈ ગઈ. યા ભગુભાઈને એની કાંઈ ખબર હશે સમજ્યા? એટલે એને આ પ્રશ્ન કર્યો કે આવો માણસ તરત સમાધિ. એટલે મહારાજે વચનામૃતમાં કીધું છે, જગતના જીવો એમ માને છે કે આ ધર્મ લોયપા છે એટલે તો નરકમાં જ જશે. પણ મહારાજ કે ધર્મ ગમે એવા લોયપા હોય પણ ભગવાન કે ભગવાનના સંતનો જો એને ગુણ આવે તો એના ગમે એવા બ્રહ્મ હત્યાદિક પાપ હોય એ નાશ પામી જાય, ભગવાનના ધામને પામી જાય. અને ભગવાન કે ભગવાનના સંતનો અવગુણ આવ્યો હોય તો ગમે એવા ધર્મ નિયમનું પાલન કર્યું હોય છતાંય નરકમાં જ જાય. એટલે મહારાજ કે આવી રીતે શ્રદ્ધા સહિત ભગવાનના દર્શન કરે એટલે એના પાપ બધા બળી ગયા અને પવિત્ર થઈ ગયો, એટલે એને સમાધિ થાય. એ પછી સમાધિમાંથી જાગ્યો, વર્તમાન ધારી સત્સંગી થયો અને ભગવાનનું ભજન કરીને ભગવાનના ધામમાં ભાગ્યો. એટલે મહારાજ કે આવી રીતે શ્રદ્ધા સહિત દર્શન કરે તો એ સમાધિ થાય. અને ઘણીવાર ભગવાન એમ સંકલ્પ કરે કે મારે અનંત જીવનો મોક્ષ કરવો છે, તો મહારાજ કે માનવ નહીં થાય, પશુ પક્ષી નહીં થાય, બે બેને કંઈ અહીંયા ન આવે, એક બાજુ જાવ કઈ.
I don't understand Gujarati, Hindi समझ
और लड़की को वहाँ पे।
अच्छा, वो वो कॉइन लेने आई थी।
Yes, okay.
अच्छा, ठीक।
એટલે જો મહારાજે સમાધિ પ્રકરણ ચલાવ્યું હતું, માંગરોળમાં મહારાજ હતા અને મહારાજે એ વખતે સમાધિ પ્રકરણ ચલ ઓલું બંધ કરી દો ને તો અરે અરે બાયું આવવા માંડશે પાછી. એટલે એ વખતે મહારાજે સમાધિ પ્રકરણ ચલાવેલું. સભામાં જે કોઈ આવે એને સમાધિ થાય, તો સમાધિ થાય ને પોતપોતાના ઈષ્ટદેવના દર્શન થાય. રામનો ઉપાસક તો રામના દર્શન થાય, કૃષ્ણ ભગવાનનો ઉપાસક હોય તો કૃષ્ણના, લક્ષ્મીનારાયણનો ભક્ત હોય તો લક્ષ્મીનારાયણના દર્શન થાય. કોઈને ગોલોકના, વૈકુંઠના, શ્વેતદીપના, બદ્રિકાશ્રમના, અક્ષરધામના, આ જુદા જુદા દર્શન થાય સમાધિમાં. સમાધિમાંથી જાગે પાછો ખબર પડે કે બધા અવતારો મહારાજની મૂર્તિમાં લઈ પામ્યા, એટલે બધાય મહારાજના આશ્રિત થવા માંડે. તે હરવે હરવે ગામમાં ખબર પડી કે ભાઈ આ સ્વામિનારાયણ છે એ દરેકને સમાધિ કરાવીને પોતપોતાના ઈષ્ટદેવના દર્શન કરાવે છે. એટલે લોકો બધા આવવા માંડે, કોઈ રામના ઉપાસક હોય, કૃષ્ણના હોય, બધાય સમાધિ થાય અને પછી આશ્રિત થાય. એમ વાણિયાઓ હતા, ઢૂંઢિયા વાણિયા કોઈને માને નહીં પાછા, સમજ્યા? એને ખબર પડી કે એ બધા આવ્યા. આવે કે અમે સાંભળ્યું છે કે તમે દરેકને પોતપોતાના ઈષ્ટદેવના દર્શન કરાવો છો, રામ, કૃષ્ણ, પરશુરામ, વામન વગેરેના. તો અમારે અમારા છે તીર્થંકરો છે, એમના અમને દર્શન કરાવો તો અમે માની તમે ભગવાન ખરા. મહારાજે ખાલી સામું જોયું, સમજ્યા? ત્યાં એ ધડોધડ હેઠા અને સમાધિ થઈ ગઈ. અને સમાધિમાં નેમનાથ, નમીનાથ, સુપાર્શ્વનાથ, વાસુપૂજ્ય, મહાવીર, ધર્મનાથ, કુંથુનાથ, એ બધા જે એમના તીર્થંકરો એના દર્શન થયા. અને તીર્થંકરોએ કીધું કે આ ભગવાન છે, એનો આશરો કરો, કલ્યાણ જોતું હોય તો, ને તપ કરી કરીને મરી જશો તોય કાંઈ નહીં વળે. સમજ્યા? હવે બરોબર એ અરસામાં અહીંયાથી કોઈ દોડા દોડ જઈને કીધું હોય છે આ વાણિયા બધાને કંઈક થઈ ગયું, સ્વામિનારાયણ ભગવાનની સભામાં ગયા અને બધા મરી ગયા છે. એટલે ત્યાં આ તો બીકણ જાત, એટલે ત્યાંથી બૈરાન બધા દોડા દોડા આવ્યા, જોવે તો હજી બધા પડ્યા છે એમના. મહારાજને કહે સ્વામિનારાયણ આ હું તમે કરી નાખ્યું, જલ્દી આને જાગ્રત કરો. મહારાજ કે અમે કાંઈ નથી કર્યું, અમને થતું હશે આવું કાંઈ? અરે કાંઈ થોડાય નથી થતું, આ તમારી સભામાં આવ્યા ને આ જ બધું થયું છે. મહારાજ કે પણ અમે તો બેઠા છે, અમે તો કાંઈ કર્યું નથી, તમે જગાડો. હવે જગાડે જાગે નહીં, લાકડા જેવું લાકડું, હાથે આગા પાછા થાય નહીં, આમ ડગાવે તો આખું ડગે પાછું. એટલે મૂંઝાયા. પછી મહારાજે ખાલી આમ ચપટી વગાડી, ત્યાં બધા બેઠા થયા, મહારાજના ચરણમાં પડ્યા, પગે લાગ્યા, મહારાજ તમે ભગવાન છો, માટે અમને તમારા આશ્રિત બનાવો, અમે તમારું ભજન કરશો. અમને અમારા તીર્થંકરોએ કીધું કે આ ભગવાન છે, અમને ઓળખી લ્યો.
એટલે એ બધા મહારાજના આશ્રિત થયા. પછી મુસલમાન ત્યાંનો વજ્રદીન સમજ્યા, એને સાંભળ્યું કે ભાઈ આ આખા માંગરોળમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ થાય છે, છે શું આ?
હમ બજરંગી.
અને સંભળાય છે કે અહીંયાની સભામાં જાય અને સમાધિ થાય છે, પોતપોતાના ઈષ્ટદેવના દર્શન થાય છે, તો આ શું છે? એમ એનો કાજી હોય ને એનો ગુરુ, એને પૂછ્યું તો કે કુરાનમાં એમ કીધું છે કે અનેકના મનને ખેંચી લે તો એ આપોઆપ ઈશ્વર હોય. શું
હમ.
ઈશ્વર હોય એનું લક્ષણ એ, લે ખેંચી મન લાખના, આપોઆપ ઈશ્વર હોય. લાખોના મન ખેંચાઈ જાય એમાં તો સમજી જાવ કે ભગવાન છે. તો કે ચલો આપણે તપાસ કરો, એ જેમ દર્શન કરાવે છે એમના અવતારોના, તો આપણે ચોવીસ પેગંબરો છે તો એમના દર્શન થાય. એટલે એ વજ્રદીન એ આવ્યા મહારાજ પાસે આવ્યા. મહારાજને કે મહારાજ, તમે દરેકને પોતપોતાના ઈષ્ટદેવના દર્શન કરાવો છો, તો અમને અમારા ખુદા તાલાના, અમારે ચોવીસ પેગંબરો છે એમના દર્શન કરાવો. આમ વાત કરે છે, મહારાજે ખાલી ચપટી વગાડી, જય સ્વામિનારાયણ, બધાને સમાધિ. પણ એને બધાને સમાધિ થઈ, એનું ચોકી પહેરાવાળા સિપાહી હતા એને ન થઈ, કારણ કે એનું ધ્યાન તો ભગવાનમાં કોઈ નહીં, એને તો રક્ષા કરવાનું જ હોય. એટલે એ એમને ઊભા છે ને એને જોયું કે આ તો ભારે કરી રાજાને અને એના માણસોને આ બધું થયું. એટલે એ તો ગભરાઈ ગયા કે મહારાજને કે મહારાજ લડાઈ હો જાય ગઈ, જલ્દી આને જાગૃત કરો, નહીં તો જો આટલી વાર છે. એ તો પિસ્તોલો લઈને જો બંદૂક લઈને આટલી વાર છે. મહારાજ કે બંદૂક ચલાવવી કે ન ચાલવા દેવી એ પાછી અમારા હાથની વાત છે, તમારો આંગળો આમ પડવા દેવો કે નહીં એ તમારી તાકાત નથી, આને થયું એમ તમારે થાય. અરે લડાઈ હો જાય ગઈ. મહારાજ કે કાંઈ લડાઈ નહીં થાય. થોડી વાર થઈ, ફરી મહારાજે ચપટી વગાડી, ત્યાં બધા જાગૃત થયા. એમના જે બધા પેગંબરો છે, સમજ્યા, આદમ, હુદ, સાલેહ, નૂહ, અયુબ, મુસા, હિજા, અલી બિન અબુ તાલેબ, યાહવ, જાકરિયા, મોહમ્મદ, આ બધાય એના દર્શન થયા અને એમને કીધું કે આ ખુદા છે, માટે એમના શરણે જાઓ.
પછી તરત જ બધા જાગ્રત થઈને મહારાજના પગે પડ્યા, મહારાજ તમારા આશ્રિત બનાવો. મહારાજ કે પણ તમારે અમારે બને નહીં, કારણ કે તમારે મચ્છી ખાવી, ઈંડા ખાવા, માંસ ખાવું, તે અમારે ચાલે નહીં. તો કે મહારાજ આજથી બધુંય અમે છોડી દેશું, અમે એ ખાશું નહીં, પણ અમને તમારા આશ્રિત બનાવો અને અહીંયા ચાર મહિના સુધી રોકાવો, ચાતુર્માસ, અને બધુંય સીધું અમારા રાજમાંથી આવશે, સંતોનું હરિભક્તોનું બધાનું જે ખર્ચ થાય. મહારાજ કે તમારો ભાવ છે ચાર મહિના રોકાશું ખરા, પણ તમારું સીધું નહીં અમારે નથી જોતું, અમારા હરિભક્તો ઘણા અહીંયા થઈ ગયા છે એટલે એ બધા લાવશે અને ચાર મહિના રોકાશું. પછી મહારાજ ત્યાં ચાર મહિના રોકાયા અને એ વજ્રદીન રાજા એ ભગવાનનો આશ્રિત થયો હતો. તેવી રીતે એ જુનાગઢ દેશમાં કેટલાય મુસલમાન રાજાઓ મહારાજના આશ્રિત હતા, માંગરોળના બધાય, એ મુસ્લિમ બાઈઓ છે બધાય. આ સમાધિ પ્રકરણને લીધે એવા અનેકને મહારાજે પોતાના આશ્રિત કર્યા હતા. એટલે મહારાજ કે ક્યારેક ભગવાનની ઈચ્છા થાય અનંત જીવનું કલ્યાણ કરવું હોય તો એ સમાધિ થઈ જાય, પોતે સંકલ્પ કરે. અને ક્યારેક અતિ શ્રદ્ધા કરીને ભગવાનમાં મન જોડાઈ જાય તો એ સમાધિ થાય. સહજાનંદ સ્વામી મહારાજ. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજં વાસુદેવમ હરિમ માધવ
કેશવં કામદં.
કારણમ શ્રી સ્વામિનારાયણ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય.